આ સંમેલન એ visavadar Bhesan વિધાનસભાની પેટા ચૂંટણીની દિશા નક્કી કરનારું છે. આ સંમેલન ગુજરાતભરના ખેડૂતોનું ભવિષ્ય નક્કી કરનારું છે. આ સંમેલન ગુજરાતની રાજનીતિનો ઇતિહાસ બદલનારું સંમેલન છે. માટે રવિવારે 13 તારીખે આપ સૌ ગુજરાતના તમામ જિલ્લામાંથી, ચાહે તમે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા હોવ, ચાહે તમે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ન હોવ, પણ મારી અંગત લાગણી છે કે મને સમર્થન કરવા માટે, આ ચૂંટણીની અંદર મારો ઉત્સાહ વધારવા માટે, અમારી ટીમનો ઉત્સાહ વધારવા માટે ગુજરાતભરના ખૂણે ખૂણેથી આપ સૌ લોકો visavadar આવશો એવી મને આશા છે.
જૂનાગઢની સૌથી ચર્ચિત બેઠક એટલે visavadar બેઠક, જેમાં ટૂંક જ સમયમાં વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવાની છે. જો કે ચૂંટણી પંચ દ્વારા કોઈ પણ તારીખો નથી જાહેર કરવામાં આવી કે આ સમય દરમિયાન visavadarની વિધાનસભાની પેટા ચૂંટણી યોજાશે, પરંતુ તેના પહેલા જ આમ આદમી પાર્ટીએ gopal italiyaને visavadar બેઠકના ઉમેદવાર તરીકે જાહેર કરી દીધા છે અને તેને લઈને gopal italia સ્થાનિક કક્ષાએ સતત એક્ટિવ જોવા મળી રહ્યા છે. ભાજપ ઉપર આકરા પ્રહારો visavarમાં કરી રહ્યા છે, લોકોના પ્રશ્નો પોતાના નોટબુક ઉપર લખી રહ્યા છે અને તે વચ્ચે gopal italiyaનું સૌથી મોટું એક નિવેદન સામે આવ્યું છે, તે અંગે વાત કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. visavarમાં સ્થાનિક કક્ષાએ ગ્રાઉન્ડ લેવલ ઉપર હજુ તો visavarની પેટા ચૂંટણીની તારીખો પણ જાહેર નથી થઈ, છતાં પણ gopal italia સતત એક્ટિવ visavarમાં જોવા મળી રહ્યા છે, સતત નિવેદનો આપી રહ્યા છે, ખાટલા બેઠકો યોજી રહ્યા છે, લોકોના પ્રશ્નો અંગે ચર્ચા કરી રહ્યા છે કે તેનું નિવારણ કેવી રીતે લાવી શકાય. અને તે વચ્ચે gopal italia દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે 13 એપ્રિલ એટલે કે રવિવારના રોજ જે છે તે visavadar ખાતે મોટું સંમેલન યોજાશે. આ અંગેની જાહેરાત જે છે તે gopal italia દ્વારા કરવામાં આવી છે. તો એકવાર તેમને સાંભળી લઈએ કે તેમણે વધુમાં શું કહ્યું.
નમસ્કાર દોસ્તો, હું છું gopal italia, visavadar Bhesan અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારનો આમ આદમી પાર્ટીનો ઉમેદવાર. મારે તમને એક આમંત્રણ આપવું છે, વિનંતી કરવી છે અને જાણકારી આપવી છે કે આવતી 13 એપ્રિલ એટલે કે આવે એ રવિવારે 2 દિવસ પછી visavadar ખાતે માંડાવડમાં સતીઆઈ પાર્ટી પ્લોટમાં એક વિશાળ કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતભરમાંથી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, આમ આદમી પાર્ટીના શુભચિંતકો, મને વ્યક્તિગત રીતે સમર્થન કરનારા વ્યક્તિઓ અને visavadar Bhesan પંથકનું સારું ઈચ્છનારા સૌ લોકો, ગુજરાતભરના ખેડૂતોનું સારું ઈચ્છનારા સૌ લોકોને મારી અપીલ છે કે રવિવારનો દિવસ છે, સવારે 9 વાગ્યે વિશાળ કાર્યકર્તા સંમેલન Visavadarમાં માંડાવડ ખાતે યોજાવાનું છે. આપ સૌ સમગ્ર ગુજરાતમાંથી, તમામ જિલ્લામાંથી ખૂબ બહોળી સંખ્યામાં સ્વયંભૂ આ સંમેલનમાં હાજરી આપી અમને સૌને બળ આપો, તાકાત આપો, અમારી ઉર્જા વધારો. કેમ કે આ સંમેલન એ visavadar Bhesan વિધાનસભાની પેટા ચૂંટણીની દિશા નક્કી કરનારું છે. આ સંમેલન ગુજરાતભરના ખેડૂતોનું ભવિષ્ય નક્કી કરનારું છે. આ સંમેલન ગુજરાતની રાજનીતિનો ઇતિહાસ બદલનારું સંમેલન છે. માટે રવિવારે 13 તારીખે આપ સૌ ગુજરાતના તમામ જિલ્લામાંથી, ચાહે તમે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા હોવ, ચાહે તમે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ન હોવ, પણ મારી અંગત લાગણી છે કે મને સમર્થન કરવા માટે, આ ચૂંટણીની અંદર મારો ઉત્સાહ વધારવા માટે, અમારી ટીમનો ઉત્સાહ વધારવા માટે ગુજરાતભરના ખૂણે ખૂણેથી આપ સૌ લોકો visavadar આવશો એવી મને આશા છે. વિશેષમાં એક સારી બાબત એ પણ છે કે આ visavadar વિધાનસભાની અંદર પરબના પીર બેઠા છે, એમના પણ દર્શન કરી શકાશે. આ visavadar વિધાનસભામાં આપા ગીગા બિરાજમાન છે, એમના પણ તમે દર્શન કરી શકશો. આ visavadar વિધાનસભામાં આઈ રૂપલમાં, આઈ નાગબાઈમાં, કનકાઈ ધામ, અનેક એવા પવિત્ર તીર્થ સ્થાનો પણ આ visavadar Bhesan વિધાનસભાની અંદર આવેલા છે. તો કાર્યકર્તા સંમેલનમાં હાજરી આપવાની સાથે સાથે તમે પવિત્ર યાત્રાધામના દર્શન પણ કરી શકશો. આમ એક સાથે બે સારા કામમાં તમારી ઉપસ્થિતિ જો રહેશે તો અમારો ઉત્સાહ વધશે, અમારી ઉર્જા વધશે. એવી આશા સાથે હું બધાને વિનંતી કરું છું કે આવનારી 13 તારીખે visavadar ખાતે રવિવારે સવારે 9 કલાકે ખૂબ બહોળી મોટી સંખ્યામાં સ્વયંભૂ સમગ્ર ગુજરાતમાંથી લોકો પધારશે એવી સૌને આમંત્રણ છે, સૌને વિનંતી છે. જય જય ગરવી ગુજરાત, જય કિસાન.
જે રીતે વાત કરવામાં આવે તો gopal italia દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે 13 એપ્રિલ એટલે કે રવિવારના રોજ જે છે તે સંમેલનનું આયોજન visavadar ખાતે કરવામાં આવ્યું છે અને બધા જ લોકોને આમંત્રિત કરવામાં આવ્યા છે કે મોટી સંખ્યામાં આ સંમેલનમાં તેઓ હાજરી આપે તે રીતનું નિવેદન gopal italia દ્વારા કરવામાં આવ્યું છે. અને ક્યાંક ને ક્યાંક આ સંમેલનને લઈને રાજકારણમાં ગરમાવો પણ જોવા મળી શકે તે અંગેની ચર્ચાઓ હાલમાં શરૂ થઈ ચૂકી છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો Live24 Newsને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.